નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો તમે હંમેશા અશાંત રહેતા હોય, ઘરમાં પણ અશાંતિ રહેતી હોય, તો એ અશાંતિને કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, તમે જે વાતો અને પરિસ્થિતિઓથી ચિંતિત થઈ જાઓ છો જે તમારા નિયંત્રણમાં નથી, તો એનું પરિણામ તમારી જિંદગીની બરબાદી અને ભવિષ્યને ખરાબ કરવાનું છે. તો ક્યારે જે વસ્તુ નિયંત્રણમાં નથી, જે વસ્તુ તમારા હાથમાં નથી, એના વિશે ચિંતા કરવી નહીં અને જે વસ્તુ તમારા હાથમાં છે એના પર ધ્યાન આપવું જોઈએ. નંબર બે, તમે તમારી ભૂલોથી ત્યારે જ શીખો છો જ્યારે તમે તમારી ભૂલોનો સ્વીકાર કરો છો. નંબર ત્રણ, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જમાનો જ્યારે પણ મુશ્કેલીઓ આપે છે ત્યારે ભગવાન આપણા માટે હજારો રસ્તા ખોલી નાખે છે. બસ આપણામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. નંબર ચાર, સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, દિલને શાંતિ ના મળે તો કહેજો. નંબર પાંચ, આ દુનિયામાં સૌથી મોટી ચીજ છે સન્માન. સન્માન એમ જ નથી મળતું, એ આપણા ચરિત્ર, કર્મો અને આપણા સ્વભાવથી કમાવી શકાય છે. નંબર છ, કાં તો ચૂપ રહો અને કાં તો એવા શબ્દો બોલો જે મૌનથી પણ વધારે કિંમતી હોય. નંબર સાત, ફૂલ કેટલુંય પણ સુંદર હોય પરંતુ તેના વખાણ તેની ખુશ્બુથી થાય છે. એવી જ રીતે માણસ પણ કેટલોય પણ સુંદર હોય, એના વખાણ એના ગુણોથી જ થતા હોય છે.
એ વ્યક્તિના દુઃખને પણ સમજવાની કોશિશ કરજો દોસ્તો, જે વ્યક્તિ તમને કંઈ પણ નથી કહેતા. ઘણી વખત જીવનમાં એવું પણ થતું હોય છે કે જે દોડવાથી નથી મળતું એ છોડવાથી મળતું હોય છે. ઇંતજાર ફક્ત એનો જ થવો જોઈએ જેમને તમારી દરેક ક્ષણની કિંમતની ખબર હોય. જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જે માણસ તમને સાચે જ ચાહે છે એ તમારાથી કંઈ પણ બીજું નહીં ચાહે. જરૂરતથી વધારે વિચારવું એ પણ માણસની બધી જ ખુશીઓને છીનવી લે છે. એટલા માટે જો જીવનમાં ખુશ રહેવું હોય ને તો જરૂરતથી વધારે ક્યારેય પણ વિચારવા ના બેસવું જોઈએ. સંબંધોને ક્યારેક એવી રીતે સાચવ્યા કરો, ક્યારેક માની પણ લો અને ક્યારેક મનાવી પણ લો. આપણે બધા પરેશાન એટલા માટે રહીએ છીએ કે એક તો આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છે અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારેય એ વિચારવા ના બેસો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ જાય, કારણ કે બદલવાવાળા માણસો તો હંમેશા બદલાઈ જ જતા હોય છે, એ હંમેશા યાદ રાખજો. એટલા માટે પોતાના પર ધ્યાન આપો. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને જે લોકોને આપણે સમય આપીએ એ લોકો જ આપણી કદર નથી કરતા, અને જે લોકોની આપણે કદર કરીએ ને એ જ લોકો આપણને સમય નથી આપતા. જ્યાં તમારી ભૂલ ના હોય ત્યાં ચૂકો નહીં, અને જ્યાં તમારી કદર ના હોય ત્યાં બિલકુલ રોકાશો પણ નહીં.
તમારી જિંદગીમાં બદલાવ આવવાનું ત્યારે શરૂ થાય છે જ્યારે તમારી જિંદગીમાં કોઈક આવે છે અથવા તો તમારી જિંદગીમાંથી કોઈ જતું રહે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.